કેશોદ ખાતે હનુમાન ચાલીસા કેન્દ્રો શરૂ કરવા આહવાન કરાયું છે. કેશોદ ખાતે હનુમાન ચાલીસા કેન્દ્રો શરૂ કરવા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ કર્યું આહવાન. Story report by Jagdish Yadav, Junagadh.
પરિષદ દ્વારા કેશોદમાં આ એક હિન્દુ સાથીઓનું સંમેલન થયું અને બધાએ ઠેક ઠેકાણે હનુમાન ચાલીસા કેન્દ્ર ચલાવવાનું નક્કી કર્યું અને બધા ઠેક ઠેકાણે હનુમાન ચાલીસા કેન્દ્ર ચલાવી અને ત્યાં કોઈ ગરીબ હશે અને અનાજ મફતમાં, પ્રાઇવેટના ડૉક્ટર, એડવોકેટ એવી અનેક પ્રકારની સહયોગની વ્યવસ્થા અમે હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા કરી રહ્યા છીએ. આપણે ઠેક ઠેકાણે ગામે અને શહેરની સોસાયટીઓમાં અને ચાલીઓમાં હનુમાન ચાલીસા શરૂ કરાવ્યા છે અને જ્યાં હનુમાન ચાલીસા ચાલે ત્યાં ગરીબોને મફતમાં અનાજ, ડૉક્ટરની વ્યવસ્થા, શ્વાસની સુવિધા એવી અનેક પ્રકારની સેવાની પણ વ્યવસ્થા હનુમાન ચાલીસા સાથે શરૂ કરી છે.
જી સર, નવરાત્રિ આવી રહી છે જે અત્યારે
નવરાત્રિ અંબા માતાની પૂજા છે. મુસલમાનો દેવીઓની પૂજામાં માનતા નથી, એટલે મુસલમાનો તમારે ત્યાં આવવું નહીં અને આવે તો આવવા દેવા નહીં. એ દેવીઓની પૂજામાં માનતા નથી અને શું કામ આવવા દેવા? થઈ ગયો. પરિષદ દ્વારા કેશોદમાં આ એક હિન્દુ સાથીઓનું સંમેલન થયું અને બધાએ ઠેક ઠેકાણે હનુમાન ચાલીસા કેન્દ્ર ચલાવવાનું નક્કી કર્યું અને બધા ઠેક ઠેકાણે હનુમાન ચાલીસા કેન્દ્ર ચલાવી અને ત્યાં કોઈ ગરીબ હશે અને અનાજ મફતમાં, પ્રાઇવેટના ડૉક્ટર, એડવોકેટ એવી અનેક પ્રકારની સહયોગની વ્યવસ્થા અમે હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા કરી રહ્યા છીએ.